નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીચિંગ થોડું સાઈડમાં રાખીએ છીએ અને ગુજરાત સરકાર દ્વારા ધોરણ 12 આંકડાશાસ્ત્ર વિષયમાં જે અભ્યાસક્રમમાં કાપ મૂકવામાં આવ્યો છે તેના વિશે આજે થોડીક ચર્ચા કરીશું. તમે જાણો છો તેમ કોવિડ મહામારીના લીધે પૂરો સિલેબસ આ વખતે પરીક્ષામાં કવર કરવો એ સરકાર માટે શક્ય નથી તથા તમારા માટે પણ બોજારૂપ બની શકે તેમ છે. તો સરકારે તમારી એ મુશ્કેલીને દૂર કરવા માટે પ્રકરણમાંથી થોડાક મુદ્દાઓ દૂર કરેલ છે. તો એ કયા કયા મુદ્દાઓ છે એની આજે આપણે વાત કરીએ. ધોરણ 12 આંકડાશાસ્ત્ર વિષયનો કોડ છે 135. વિદ્યાર્થી મિત્રો, કોડ નંબર 135 એ તમે યાદ રાખજો, કારણ કે આપણું પેપર વિષયના કોડથી ઓળખાય છે. તો ચાલો ધોરણ 12 ગુજરાતી મીડિયમની આજે વાત કરીએ. તમારી પાસે જો ચોપડી હોય તો એ તમે ખુલ્લી રાખજો, જેથી કરીને તમને ધ્યાનમાં આવે કે કયા મુદ્દા છે અને નહીં. આ સાથે તમને દરેક વર્ગ દીઠ આ પીડીએફ ફાઇલ, મોબાઈલમાં જે પીડીએફ ફાઇલ બનાવેલી છે એ હું તમને મોકલેલી છે. તમે એની આવી રીતે કોપી કરાવી લેજો, જેથી કરીને પીડીએફ ફાઇલ કદાચ આગી પાછી થઈ જાય અથવા ડિલીટ થઈ જાય, બરાબર? તો હાર્ડ કોપી તમારી પાસે હોય તો ગમે ત્યારે તમે એને ઉપયોગ કરી શકો. ચાલો પ્રકરણ 1ની વાત કરીએ. આખા ચોપડીની વાત કરીએ, આખી ચોપડીમાં વાત કરીએ તો કુલ બે ભાગ છે, ભાગ 1 અને ભાગ 2. ભાગ 1માં 4 પ્રકરણ છે. પહેલું પ્રકરણ સૂચકાંક, બીજું સુરેખ સંબંધ, ત્રીજું સુરેખ નિયત સંબંધ અને ચોથું છે સામયિક શ્રેણી. એનું વેઇટેજ થાય છે 48 માર્ક્સ, 48થી 52 માર્ક્સ. પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ માર્ક્સનું વેઇટેજ ઓછું થતું નથી. એનો મતલબ કે આપણી જે રૂપરેખા છે, આપણું જે બ્લુ પ્રિન્ટ છે એમાં કશો ચેન્જ થતો નથી. એનો મતલબ વિભાગ એ એમસીક્યુ, વિભાગ બી 1 માર્ક્સના દાખલા, વિભાગ સી 2 માર્ક્સના, વિભાગ ડી 3 માર્ક્સના, વિભાગ ઈ 4 માર્ક્સના દાખલા અને વિભાગ એફ 5 માર્ક્સના દાખલા. એમ એથી એફ વિભાગ બદલાતો નથી, ફક્ત એમાં અમુક દાખલા ઓછા આવશે. એટલે પ્રશ્નોની સંખ્યા પણ કદાચ એની એ જ રહેશે. સરકારશ્રીની હજી એ માટેની ગાઈડલાઈન આવી નથી, પરંતુ આપણે 100એ 100 માર્ક્સની તૈયારી કરવાની છે અને આપણે ભાગ 1 અને ભાગ 2માં જે અભ્યાસક્રમ ડિવાઈડ થયો છે તેની વાત કરીએ તો ભાગ 1માં પહેલું પ્રકરણ છે સૂચક આંક. તો સૂચકાંકમાં તમે જે ચોપડી ખોલશો તો એની શરૂઆતમાં, પ્રકરણની શરૂઆતમાં જ ઇન્ડેક્સ હોય છે કે 1.1, 1.2. હવે આ જે 1.1, 1.2 છે એ તમારે સમજવું જરૂરી છે. 1.21 એનો મતલબ મુદ્દા નંબર 1.1. સ્વાધ્યાયની વાત કરતા નથી. સ્વાધ્યાયની વાત આવશે ત્યારે આપણે આગળ બોલીશું કે સ્વાધ્યાય 1.1. તો મુદ્દો 1.1 છે સૂચકાંકની વ્યાખ્યા અને અર્થ, તો એ તો આખું કરવાનું છે. 1.2 સૂચકાંકના લક્ષણો, 1.3, 1.4. તો આ જે પીડીએફ ફોર્મેટમાં જે છે એ તો તમને મોકલી દેવામાં આવે છે. ખાસ કરીને એની વાત કરીએ કે જે વસ્તુ અભ્યાસક્રમમાં આ વખતે લેવાનો નથી. વિદ્યાર્થી મિત્રો, બીજી પણ એક વાત ધ્યાન રાખો કે આપણે ભણવાનું 100એ 100 માર્ક્સનું છે, એનો મતલબ આપણા અભ્યાસક્રમ પાઠ્યપુસ્તકમાં જે પણ અભ્યાસક્રમ આપેલો છે તે બધાનો અભ્યાસ કરીશું આપણા જ્ઞાન માટે, પરંતુ પરીક્ષામાં થોડાક મુદ્દા કાઢી નાખ્યા છે તો એ તમે પરીક્ષા માટે તૈયારી નહીં કરો તો ચાલશે, બાકી પૂરેપૂરા અભ્યાસક્રમની તમારે તૈયારી કરવી જોઈએ. તો જે મુદ્દા કાઢી નાખ્યા છે એમાં છે સરેરાશ સૂચકાંક, ઉદાહરણ 2 અને 6 જેવા દાખલા. એનો પેજ નંબર તમે જુઓ તો પેજ નંબર 12 અને 13 પર સરેરાશ સૂચકાંક છે. સરેરાશ સૂચકાંક એટલે શું? કે સૂચકાંક શોધ્યા છે, અચલ આધારની રીતે સૂચકાંક અથવા તો પરંપરિત આધારની રીતે સૂચકાંક, અને એના પરથી દરેક સૂચકાંકનો સરવાળો ભાગ્યા સૂચકાંકની સંખ્યા, એને આપણે સરેરાશ સૂચકાંક કહીએ છીએ. અથવા તો આઈ બરાબર સિગ્મા P1 ભાગ્યા P0 આખાના ભાગાકારમાં એન, એ જે સૂત્ર વાપરીને જે દાખલા છે સરેરાશ સૂચકાંકના એ કાઢી નાખવાના છે. ત્યાર પછી છે અચલ આધારમાંથી પરંપરિત આધારમાં સૂચકાંક અને પરંપરિતનું અચલ આધારમાં, એનો મતલબ કન્વર્ઝન, કે અચલ આપ્યા હોય એને પરંપરિતમાં ફેરવવાના, પરંપરિત આપ્યા હોય એને અચલમાં ફેરવવાના, એ બધા દાખલા કાઢી નાખ્યા છે. તો એ પેજ નંબર એની વાત કરીએ તો 16, 17, 18, 19 પર આ પરિવર્તનના દાખલા છે, તો એ તમે કાઢી નાખજો. ત્યાર પછી આવે છે લાસ્પેર, પાસે અને ફિશર. તો લાસ્પેર, પાસે, ફિશર તમે જાણો છો તેમ એ મહત્ત્વના દાખલા છે, પરંતુ એમાં કુલ ખર્ચ, કુલ ખર્ચ એટલે P0 Q0 અથવા P1 Q1ના ગુણાકાર સ્વરૂપે આપ્યા હોય, એમાંથી આ રીતે છે કે કુલ ખર્ચ એટલે P0 Q0 આધાર વર્ષ માટે હોય તો એ અને ચાલુ વર્ષ માટે હોય તો P1 Q1. આ જે ખાનું આપ્યું હોય અને P0 આપ્યો હોય તો આના ઉપરથી, આ બે ઉપરથી Q0 કેવી રીતે મેળવવાના? તો આ કુલ ખર્ચ છે અને આ આધાર વર્ષનો ભાવ છે, ત્યારે આ કિંમતને આ કિંમત વડે ભાગવામાં આવે છે. એવા જે દાખલા જે છે કુલ ખર્ચવાળા દાખલા, ઉદાહરણ 15 જેવા પેજ નંબર 26 ઉપર છે, તો એ દાખલા કાઢી નાખ્યા છે.
ત્યાર પછી છે સૂચકાંકની ગણતરી વખતે એકમ પરિવર્તન. વિદ્યાર્થી મિત્રો, જે તમને અઘરું પડતું હતું એકમ પરિવર્તન, એ દાખલા કાઢી દીધા છે. એનો મતલબ લાસ્પેયર પાસે અને ફિશર સરળ દાખલા થયા. કુલ ખર્ચની રીતે સરળ દાખલા, જથ્થાબંધ સૂચકાંક ને એ બધા દાખલા, નાના દાખલા એ બધા સરળ રહ્યા. પણ એકમ પરિવર્તનની વાત કરી, ઉદાહરણ 11 અને ઉદાહરણ 18 જેવા પેજ નંબર 33 પર છે, તમે જોઈ શકશો, અને 33 ઓનવર્ડ બધું જ તે. તો એકમ પરિવર્તન એટલે શું? તો જ્યારે દાખલા ગણવાની વાત આવે તો આગળ એક ખાનું આપે છે. આ વર્ષનું ખાનું હોય, 2010 માટે, 2011 માટે, અથવા તો અહીંયા આગળ વસ્તુની વાત કરી હોય છે કે વસ્તુ એ, વસ્તુ બી, વસ્તુ સી, અને અહીંયા આગળ એનો એકમ આપ્યો હોય કે વસ્તુ એ શામાં છે? લીટરમાં, વસ્તુ બી શામાં છે? ડઝનમાં, વસ્તુ સી શામાં છે? તો મણમાં, બરાબર, અથવા કિલોગ્રામમાં. તો આવા એકમવાળા જે દાખલા જે છે અહીંયા આગળ P0, Q0, P1, Q1 એ બધું તો એઝ it is આપ્યું હશે, પણ આ જે છે એની અંદર એકમ અલગ હોય છે, પરિવર્તન કરવા પડે છે, ફક્ત એ જ દાખલા કાઢી નાખેલા છે. તો એ તમે ધ્યાન રાખજો. તો આ થઈ પ્રકરણ નંબર 1ની વાત. હવે આપણે પ્રકરણ 2માં જોઈએ. પ્રકરણ 2માં સુરેખ સહસંબંધ 12 માર્ક્સનો છે. એમાં સુરેખ સહસંબંધને ગુણધર્મ, અર્થ, વ્યાખ્યા, બરાબર, એને ગણવાની રીતો, થિયરી થોડીક છે જ, પણ એમાં સુરેખ સહસંબંધ ગણવાની ત્રણ રીતોની વાત કરી હતી આપણે. એક પહેલી વિકિરણાકૃતિની રીત, પછી કાર્લ પિયર્સનની રીત અને ત્રીજી રીત ક્રમાંક સહસંબંધાંકની રીત. તો વિકિરણાકૃતિની રીત આખી કાઢી નાખી છે, એનો મતલબ સ્વાધ્યાય 2.1 આખું નીકળી ગયું છે, વિકિરણાકૃતિના દાખલા છે. એના પેજ નંબરની વાત કરીએ તો પેજ નંબર 61થી 66 પરના જે મુદ્દા જે છે વિકિરણાકૃતિના એ બધા જ ડિલીટ કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે ક્રમાંક સહસંબંધાંક. હવે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત, બરાબર, એ આખી જ છે. બીજા નંબરની રીત એ આખી તમારે સ્ટડી કરવાની છે. પણ ત્રીજા નંબરની જે ક્રમાંક સહસંબંધાંકની રીત છે એની વાત કરીએ આપણે, તો એમાં એકદમ સરળ દાખલા તમારા માટે રાખ્યા છે, જેવા કે ક્રમ આપવાના ના હોય એવા. તો જે દાખલામાં ક્રમ આપવા પડતા હોય એ દાખલા કાઢી નાખ્યા છે. આપણે એ દાખલાઓનો અભ્યાસ કર્યો છે. કયા ઉદાહરણ છે? તો ઉદાહરણ નંબર 20 એ એવું છે કે ક્રમાંક સહસંબંધાંકમાં ક્રમ આપવા પડે, એટલે કે આવા દાખલા, ચલ એક્સ અને ચલ વાય આપ્યો હોય એના ઉપરથી આપણે આર એક્સ અને આર વાય શોધવા પડે. એનો મતલબ એક્સ અને વાય આપ્યા હોય તો એવા દાખલા કેન્સલ, સીધા જ આર એક્સ અને આર વાય આપ્યા હોય એવા દાખલા છે. તો થઈ ગયું ને સરળ તમારા માટે.
એની સાથે જ્યારે અવલોકનોની વાત આવતી હતી તો અવલોકન પુનરાવર્તન પણ થતા હતા. તો પુનરાવર્તન થતા હતા તો ગાંઠ પણ આવતી હતી, બરાબર? કે સરખા અવલોકનો હોય તો અવલોકનમાં ઉદ્ભવતી ગાંઠ, ટાઈ. તો ટાઈ ક્યારે આવે? તો એક્સ અને વાય આલ્યા હોય ત્યારે. પણ અવલોકન જ નથી આલ્યા, સીધા આર એક્સ આર વાય આલ્યા, એનો મતલબ હવે ટાઈની તો વાત જ નથી આવતી. તો ટાઈ ના આવે તો કરેક્શન ફેક્ટર પણ ના આવે. તો કરેક્શન ફેક્ટરવાળા દાખલા કેન્સલ કરવામાં આવ્યા છે. કયા દાખલા? તો જુઓ, ઉદાહરણ 21, 22, 23, એ બધામાં કરેક્શન ફેક્ટર શોધવું પડે છે. આમાં મુદ્દામાં પેજ નંબર કહું તો પેજ નંબર 92થી 96 પર, તો આ બધા જ દાખલામાં કરેક્શન ફેક્ટરની વાત આવે છે, તો એ દાખલા તમારે કેન્સલ કરવાના છે. સાથે મુદ્દા નંબર 2.9 કે સહસંબંધાંકના અર્થઘટનમાં રાખવી પડતી સાવચેતી, થિયરી છે, પેજ નંબર 100 અને 101 ઉપર છે, તો એ થિયરી પણ કેન્સલ કરી છે. તો આ થઈ પ્રકરણ 2ની વાત. હવે આપણે પ્રકરણ 3 જોઈએ. પ્રકરણ 3, સુરેખ નિયત સંબંધ. તો સુરેખ નિયત સંબંધમાં પણ એનું મોડેલ, એનું નિયત સંબંધની રેખા, અન્વાયોજનની રીતો. તો અન્વાયોજનની ત્રણ રીતો હતી, ન્યૂનતમ વર્ગોની રીત અને બે રીત છે. બીજા નંબરની રીત છે ન્યૂનતમ વર્ગોની રીત અને પહેલા નંબરની રીત છે વિકીર્ણ આકૃતિની રીત. તો જુઓ, પ્રકરણ 2માં પણ આકૃતિની રીત કાઢી નાખી, અહીંયા આગળ પણ આકૃતિની રીત કાઢી નાખી. એટલે વિકીર્ણ આકૃતિની રીતના દાખલા જે છે, દાખલા લગભગ છે જ નહીં, એમાં થિયરી જ છે, એ કેન્સલ કરવામાં આવી છે પેજ નંબર 118 પર. આ પ્રકરણમાં લગભગ બધું જ છે, પણ નિશ્ચાયકતાનો આંક એને કયા ચિહ્નથી દર્શાવીએ છીએ આપણે? નિશ્ચાયકતાનો આંક આપણે કહીએ છીએ આર સ્ક્વેર. તો આર સ્ક્વેર ગણવાના જે પણ દાખલા છે, નિશ્ચાયકતાનો આંકનું અર્થઘટન છે, એ બધું જ થિયરી સાથે આ દાખલાઓ કેન્સલ કરવામાં આવે છે. એનો અર્થ પેજ નંબર 138થી 140 પરના જે પણ મુદ્દા છે એ બધા કેન્સલ છે. અને નિયત સંબંધના ઉપયોગમાં રાખવી પડતી સાવચેતી એ થિયરી છે, પેજ નંબર 148 પર, એ પણ કેન્સલ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સુરેખ નિયત સંબંધ એ આમ જુઓ તો ઘણા બધા મુદ્દા એમાં રહે છે કે ફક્ત આર સ્ક્વેર જ ગણવાનો નથી અને પેજ નંબર 148 પર એના ઉપયોગમાં રાખવી પડતી સાવચેતી. હવે પ્રકરણ 4ની વાત કરીએ. પ્રકરણ 4માં સામાયિક શ્રેણી, એ પણ તમને ખબર છે, 12 માર્ક્સનું વેઇટેજ છે. એમાં પણ સામાયિક શ્રેણીનો અર્થ હોય, વ્યાખ્યા હોય, ઉપયોગ હોય, મહત્ત્વ હોય, એ બધા મુદ્દા છે, થિયરી છે.
સામાયિક શ્રેણીના ઘટકો, પછી સામાયિક શ્રેણીનું યોગનીય મોડેલ. સામાયિક શ્રેણીનું યોગનીય મોડેલ કયું? Y T is equal to TT plus ST plus CT plus RT. આનો અભ્યાસ આપણે કરવાનો છે, અથવા તો તમે વિડીયો જે મોકલવામાં આવી છે એમાં તમે સ્ટડી કર્યું હશે, અને જો વિડીયો ના જોયું હોય તો પણ તમે એમને બીજું અને ત્રીજું પ્રકરણ ભણ્યા છો તો એના ઉપરથી પણ આનો અભ્યાસ કરવો બહુ સહેલો છે. તો આ થિયરી પાર્ટ છે, આ મોડેલ શું છે, મોડેલમાં ઘટકો શું છે, આ મોડેલની ઉપયોગિતા શું છે, એ મોડેલ પરથી સામાયિક શ્રેણીની વલણરેખા શું છે, એ બધું જ તો મુદ્દા છે જ. પરંતુ એમાં વલણ શોધવા માટે બે ત્રણ રીતો છે. એક તો આલેખની રીત, પછી ન્યૂનતમ વર્ગોની રીત અને ત્રીજી ચલિત સરેરાશની રીત. તો આલેખની રીત આખી કેન્સલ. પેજ નંબર 162. આનો મતલબ શું થયો? ભાગ એકમાં જે પણ આલેખની રીતો છે, બીજું પ્રકરણ, ત્રીજું પ્રકરણ કે ચોથું પ્રકરણ, એ બધું જ કેન્સલ છે. આ સાથે ચોથા પ્રકરણમાં ચલિત સરેરાશની રીત છે. ન્યૂનતમ વર્ગોની રીત તો આખી કરવાની જ છે, એટલે કે સામયિક શ્રેણીના જે સૂત્રો છે વાયના, એ પ્લસ બીટી, એ બરાબર Y bar minus BT bar, B બરાબર N sigma T Y minus sigma T sigma Y ભાગ્યા N sigma T square minus sigma T whole square. આમાં બહુ લિમિટેડ સૂત્રો છે, તો આ ત્રણ સૂત્રો જ છે, એના આધારના દાખલા તો છે જ, પણ ચલિત સરેરાશમાં ટોટલ ત્રણ રીતે દાખલા છે. તો ત્રણ રીતમાં કઈ કઈ રીત લઈશું અને કઈ નથી લેવાની? તો ચલિત સરેરાશની રીત એમાં ત્રણ માસિકના દાખલા અને પાંચ માસિકના દાખલા, અથવા તો ત્રણ અને પાંચની રીતે પંચવર્ષીય ત્રણના એના દાખલા તો રાખવાના જ છે, પણ જે જુદું પડે છે એ છે ચારના દાખલા. એટલે કે ચાર ચાર વર્ષ આપ્યા હોય અથવા ચાર ચારનો સમૂહ આપ્યો હોય ત્યારે આ જે ચારવાળી રીત છે એ કાઢી નાખવાની છે. અને આમે વિદ્યાર્થી મિત્રો, ત્રણ અને પાંચની સરખી રીત છે, વિદ્યાર્થીઓને સહેલી પડે છે, પણ આ ચાર વારીમાં શું કરવાના છે? ચાર ચારના સરવાળા, બરાબર? ત્યાર પછી ચાર ચારના આધારે બબ્બેના સરવાળા અને બબ્બેના આધારે 8 ભાગ્યા 8 કરવાના છે. તો આ લોજિક યાદ રહેતું નથી, બરાબર? તો તમારે આ વખતે યાદ રાખવાની જરૂર પણ નથી. ફક્ત ત્રણના અને પાંચના. ત્રણની રીતમાં શું કરવાના છે? ત્રણ અવલોકનોનો સરવાળો ભાગ્યા ત્રણ. પાંચમાં શું કરવાનું છે? પાંચ અવલોકનોનો સરવાળો ભાગ્યા પાંચ. એટલે આ દાખલા તમે સ્કોર કરાય એવા છે, તો એ તમારે ધ્યાન રાખજો. તો આ થયો ભાગ એક, 48 માર્ક્સનો. હવે આપણે ભાગ બેની વાત કરીએ, જેમાં સૌથી વધારે કન્ફ્યુઝન હોય છે કે કયા દાખલા લેવાના, કયા નહીં, અથવા કયા મુદ્દા, તો એની આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. ભાગ બે, વિદ્યાર્થીઓને લગભગ ભાગ 2 કરતાં ભાગ 1 સરળ પડે છે. તો મારી તો પર્સનલી તમને એક જ સલાહ છે કે ભાગ 1 આખો તૈયાર કરજો. અને આ વખતે તો તમે કોવિડ-19ને લીધે નસીબદાર કહેવાઓ અથવા તો જે પણ હોય તે, તો આ વખતે થોડા મુદ્દા પણ ડિલીટ કરવામાં આવ્યા છે. સાથે માર્ચને બદલે મે મહિનામાં તમારી પરીક્ષા ગઈ છે, તો એ પણ તમારા માટે એક સારી બાબત કહેવાય. ભલે મેમાં હોય કે માર્ચમાં હોય, આપણે ડિસેમ્બર જાન્યુઆરી સુધી કોર્સ પૂરો કરી દઈશું. ભાગ 2ની વાત કરીએ. ભાગ 2માં 5 પ્રકરણ છે. પહેલું પ્રકરણ સંભાવના, બીજું યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ, ત્રીજું છે પ્રામાણ્ય વિતરણ, ચોથું છે લક્ષ અને પાંચમું છે વિકલન. તો તમને કદાચ એમ થાય કે લક્ષ અને વિકલન આખે આખા પ્રકરણ, તો વિચારશો જ નહીં, બધા જ પ્રકરણ છે જ, એમાંથી અમુક અમુક મુદ્દા જ કાઢવામાં આવ્યા છે. બરાબર છે? તો સંભાવનાની વાત કરીએ, પહેલું પ્રકરણ, તો એમાં 1.5 મુદ્દા સુધી છે, સંભાવનાના સરવાળાના નિયમ સુધી છે. એનો મતલબ પેજ નંબર 1થી પેજ નંબર 35 સુધીનું બધું જ છે. 36 ઓનવર્ડ, પેજ નંબર 36 ઓનવર્ડ, એનો મતલબ 1.6 શરતી સંભાવના અને ગુણાકારના નિયમથી મુદ્દાઓ કેન્સલ કરવામાં આવ્યા છે. તો 1.6માં શરતી સંભાવના, નિરપેક્ષ ઘટના, સંભાવનાનો ગુણાકારનો નિયમ, પુરવણી સહિત પુરવણી રહિતની પસંદગી, એ બધા દાખલા કેન્સલ છે. અને મુદ્દા નંબર 1.7 સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા. તો આમ જોઈએ તો આ શરતી સંભાવનાના દાખલા જ લગભગ તમને અઘરા પડતા હતા, અને નિરપેક્ષ ઘટના અને સંભાવનાનો ગુણાકારનો નિયમ. તો હવે જો એ જ મુદ્દા કાઢી નાખવામાં આવ્યા છે તો આ સંભાવનાવાળું પ્રકરણ તો ખૂબ સરળ બની ગયું છે. એનો મતલબ પેજ નંબર 1થી 35 સુધીની જ તૈયારી કરવાની છે. ઓકે, આ સાથે હું તમને બીજી વાત કરી દઉં કે સ્વાધ્યાય જે હોય, આપણે સ્વાધ્યાય 1.1, 1.2, 1.3, 1.4, તો એમાંથી અમુક દાખલા નીકળ્યા છે. સ્વાધ્યાય 1 આખું નીકળી જતું નથી. એનો મતલબ કે 1.1 જો હોય તો 1.1ના દાખલા સ્વાધ્યાય 1માં તો રહેવાના જ. 1.2 ભણવાનું હોય તો 1.2ના રિલેટેડ દાખલા સ્વાધ્યાય 1માં તો રહેવાના જ છે. એટલે તમે એવું ના માનતા કે સ્વાધ્યાય 1 નીકળી જાય છે, સ્વાધ્યાય 2 નીકળી જાય છે. કયા કયા ઉદાહરણ નીકળે છે? તો ઉદાહરણ 27થી લઈને ઉદાહરણ 35 કેન્સલ થઈ જાય છે, કારણ કે એ શરતી સંભાવના અને ગુણાકારના નિયમના આધારિત છે. તો ફરીથી પેજ નંબર 36થી 53 અડધું પ્રકરણ પહેલું એ કેન્સલ થાય છે. બીજા પ્રકરણની વાત કરીએ, યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. તો એમાં મુદ્દા નંબર 2.1, યાદચ્છિક ચલ શું છે? પ્રકરણનું નામ જ છે યાદચ્છિક ચલ, તો એ તો સમજવું જ પડે કે યાદચ્છિક ચલ શું છે. એમાં બે પ્રકારના ચલ, અસતત ને સતત યાદચ્છિક ચલ, તો એ આપણે ભણવાનું છે. પણ 2.2 મુદ્દો અસતત સંભાવના વિતરણ છે.
અને અસતત ચલના દાખલા જે છે પેજ નંબર 68થી 79, 68 to 79, A page number પરના મુદ્દા કેન્સલ છે. એનો મતલબ સ્વાધ્યાય 2.1 આખું કેન્સલ છે. હવે મુદ્દા નંબર 2.2માં 2.2.2, એનો મતલબ મધ્યક અને વિચરણવાળા દાખલા જે છે અસતત સંભાવના વિતરણના, એ દાખલા કેન્સલ થાય છે. તો કયા કયા ઉદાહરણ? જેમ કે ઉદાહરણ 1થી 10 એ લગભગ કેન્સલ થાય છે. અને જો હું તમને આશરે કહું તો વિભાગ સીમાંથી પહેલો, બીજો અને ત્રીજો પ્રશ્ન કેન્સલ થાય છે. વિભાગ ડીમાંથી પહેલો, બીજો, ત્રીજો પ્રશ્ન કેન્સલ થાય છે. વિભાગ ઈમાંથી પણ બીજો પ્રશ્ન કેન્સલ થાય છે. હવે આપણે પ્રકરણ 3ની વાત કરીએ, પ્રામાણ્ય વિતરણ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ પહેલાં ઘણા બધા વિદ્યાર્થીઓને અઘરું પડતું હતું અને આમે આ પ્રકરણ જોઈએ તો હોશિયાર વિદ્યાર્થીઓનો ક્યાસ કાઢવા માટે જ હતું કે કયા વિદ્યાર્થીઓ ઉપરના 70%, 80%માં આવે છે, કયા વિદ્યાર્થીઓ 70%થી નીચેમાં આવે છે, એના માટેનો જ આ પ્રકરણ મૂકેલું હતું. તો હવે તો આ પ્રકરણમાં પણ ઘણા બધા દાખલા સરળ બની જાય છે. આમાં એકેય મુદ્દો કેન્સલ નથી થયો. 3.1થી લઈને 3.6 સુધીના તમામ મુદ્દા છે, પરંતુ દરેક સાથે એવા દાખલા આવતા હતા કે સંભાવના ઝેડ વેલ્યુ આપી હોય અને સંભાવના શોધવાની, એનો મતલબ કોષ્ટક સીધી રીતે જોવાનું, પરંતુ કોષ્ટક ઉલટી રીતે પણ જોવાનું કે સંભાવના આપી હોય કે 0.5411, એના ઉપરથી ઝેડ ટેબલ મેળવવાનું અથવા તો ઝેડ વેલ્યુ મેળવવાની. તો એવા જે દાખલા જે છે એનો મતલબ ઉલટી રીતે જે દાખલા જોવાના છે. હવે તમે આ સ્ટડી કરશો ત્યારે તમને ખબર પડશે કે કોષ્ટક ઉલટું જોવું એટલે શું. તો હું ફરીથી જ કહું છું કે સંભાવના આપી હોય અને ઝેડ વેલ્યુ જોવાની હોય એને ઉલટી રીતે કોષ્ટક જોવું કહેવાય. તો એ તમામ દાખલા કેન્સલ છે. જેવા કે અહીંયા આગળ જોઈએ તો ઉદાહરણ 6, 7, 8, 9, 14, 15, 16, 17, આ બધામાં ઉલટી રીતે દાખલા જોવાના છે. વિભાગ સ્વાધ્યાયનું વિભાગ ડી, એનો દાખલા નંબર 7, 8, 9, 11, 13, 14. વિભાગ ઈની વાત કરીએ તો ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો. એફની વાત કરીએ તો 2, 4, 5, 6, 7, 8, આ બધા દાખલા કેન્સલ છે. એનો મતલબ લગભગ અડધું 30% ટોપિક કેન્સલ છે. હવે પ્રકરણ 4 લક્ષની વાત કરીએ તો લક્ષમાં પણ એની પ્રાસ્તાવિક છે, પછી વાસ્તવિક રેખા અને એના અંતરાલ છે, આ થિયરી છે, માનાંક, સામીપ્ય, વિધેયનું લક્ષ અને લક્ષના કાર્ય નિયમો, આટલા મુદ્દા છે. એમાંથી આપણે જોઈએ કે કયા મુદ્દા કેન્સલ કરેલા છે. તો કોષ્ટકની રીતે વિધેયનું લક્ષ મેળવવું. હવે વિધેયના લક્ષ બે રીતે, એક તો એના સૂત્રોના આધારે અને કોષ્ટકની રીતે. તો કોષ્ટકની રીતના દાખલા જે છે એ ઉદાહરણ 5 જેવા છે.
તો એ દાખલા કેન્સલ થાય છે. બીજું છે કે એફએક્સના સ્વરૂપમાં વિધેય આપ્યું હોય અને કરણી લેવી પડતી હોય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં કદાચ તમે કરણીનો અભ્યાસ કર્યો હશે. એનો મતલબ રૂટવાળી કિંમતો આવે, જેમ કે √7x + 3, તો આને દૂર કરવા માટે આપણે √7x - 3 વડે ગુણવું પડે અને ભાગવું પડે. તો આવા જે સ્ટેપ્સ કરવા પડે છે એને કરણી કહેવાય. તે કરણીવાળા દાખલા જે છે એ કેન્સલ છે. ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ 18થી 24 કયા પેજ નંબર પર છે? તો પેજ નંબર 154થી લઈને 161 પર છે. તો એ દાખલા કેન્સલ છે. ત્યાર પછીનો મુદ્દો છે 4.7, લક્ષના પ્રામાણિત રૂપો. ઉદાહરણ નંબર 25થી 29 જેવા દાખલા, તો આ બધા દાખલા કેન્સલ છે. એનો મતલબ સ્વાધ્યાયમાંથી શું કેન્સલ થાય છે? તો 4.2 આખું કેન્સલ થઈ જાય છે, કારણ કે એ કોષ્ટકની રીતે વિધેયના લક્ષ જોવાના છે. ઉદાહરણ 18થી 24ની તો વાત કરી જ, 29 પણ કેન્સલ થાય છે. વિભાગ ડીની વાત કરીએ તો એમાં 15, 16, 17 દાખલો કેન્સલ થાય છે. વિભાગ ઈની વાત કરીએ તો ઈનો બીજો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન, એના બધા દાખલા કેન્સલ થાય છે. આ સિવાય જો કદાચ કોઈ દાખલા રહી જતા હોય તો એ તમે જોઈ લેજો, કદાચ મારા બોલવામાં રહી પણ જતું હોય અથવા મારા ધ્યાન બહાર ગયું હોય. ઉદાહરણ 5, ઉદાહરણ 5 નહીં, પ્રકરણ 5, વિકલનની વાત કરીએ તો વિકલનમાં થિયરી સાથે વિકલિતના કાર્ય નિયમો, એના પ્રમાણિત વિકલિતો, એની વ્યાખ્યા, બધા જ મુદ્દા છે, પણ વ્યાખ્યાની મદદથી વિકલન મેળવવાના છે એવા દાખલા કેન્સલ છે. ઉદાહરણ 1થી 6. પેજ નંબરની વાત કરીએ તો 169થી 172 પેજ નંબર પર છે. ત્યાર પછી વિકલન માટેના કાર્ય નિયમો છે. ચાર કાર્ય નિયમ છે. પહેલો છે સરવાળાનો, બીજો બાદબાકીનો, ત્રીજો ગુણાકાર કે ભાગાકારનો છે અને ચોથો છે સાંકળ નિયમ. તો આ સાંકળ નિયમ જે છે એના આધારના દાખલા કેન્સલ છે. જેમ કે સાંકળ નિયમ છે dy by dx is equal to dy by du into du by dx. તો આ જે સાંકળનો કાર્ય નિયમ છે એના આધારિત જે પણ દાખલા છે એ બધા જ કેન્સલ છે. અને લક્ષના પ્રામાણિત રૂપો, ઉદાહરણ 25થી 29ના જેવા દાખલા, તો આ બધા દાખલા કેન્સલ છે. પેજ નંબરની વાત કરીએ તો પેજ નંબર 169થી 172, એની સાથે મુદ્દો જે છે વધતું વિધેય અને ઘટતું વિધેય, પેજ નંબર 181થી 182, એ પણ કેન્સલ છે. અને છેલ્લો મુદ્દો છે માંગની મૂલ્ય સાપેક્ષતા. તો માંગની મૂલ્ય સાપેક્ષતા છે એનું સૂત્ર આવું છે: Minus P by x into dx by dp. તો આ જે મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર છે એના આધારિત જે દાખલા છે એ બધા જ કેન્સલ છે. પેજ નંબર 188, 189 અને 190. જો સ્વાધ્યાયની વાત કરીએ તો 5.1 આખું સ્વાધ્યાય કેન્સલ છે. ઉદાહરણની વાત કરીએ તો ઉદાહરણ 1થી 6, ત્યાર પછી 13 14, 23 24, 30 31. અને સ્વાધ્યાય 5ના ડી વિભાગની વાત કરીએ તો એમાં દાખલા નંબર 12, 13, 16, 17 અને 18. તો આ બધા દાખલા કેન્સલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે 30% અભ્યાસક્રમ તમારા માટે બોજ હળવો કરવા માટે ડિલીટ કરવામાં આવ્યો છે, પરંતુ તમને અહીંયાથી એક સૂચના આપવામાં આવે છે કે બને તો આખો અભ્યાસક્રમ તૈયાર કરજો, બરાબર છે? અને જે મુદ્દા ડિલીટ કરવાના કીધા છે એના ઉપર ઓછું વેટેજ આપજો અથવા તો ના તૈયાર કરશો તો ચાલશે, પરંતુ 100એ 100 માર્ક્સનું પેપર લખવાનું છે અને બ્લુ પ્રિન્ટ લગભગ આપણે જે છે એ પ્રમાણે જ રહેશે. અને સરસ આ વર્ષે તમે તૈયારી કરો અને તમારું સારું પરિણામ આવે એવી તમને શુભેચ્છાઓ છે. Thank you.